નમસ્તે ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, આજે આપણે રૂપાવટી ગામે એક પ્રગતિશીલ ખેડૂતના અને સેમિનીઝના જેને આશિક એવા, આપણું નામ શું, જયસુખભાઈના ભીંડાના ખેતરમાં ઊભા છીએ.
જયસુખભાઈ.
અને એ ભીંડાના ખેતરની અંદર એને આ ગામ જે છે રૂપાવટી ગામ જે છે ભીંડાના વાવેતરનું એક પ્રખ્યાત ગામ છે અને વર્ષોથી આ ખેતી થતી હોય છે. અને એના આપણા જે ભાઈ જયસુખભાઈ છે એ પણ વર્ષોથી આ એ ભીંડાનું વાવેતર કરે છે અને સેમિનીની અલગ અલગ જે જાતો છે એનું પણ વાવેતર કરે છે. તો આ વર્ષે જે ભાઈ જયસુખભાઈએ બાયર સેમિનીઝનો જે આ વર્ષે જે લોન્ચ થયેલો, યાની કે ગયા વર્ષે જે માલ આવેલો એ માલ જે આ વર્ષે એ માલ એકત્રીસ જીરો એક ભીંડોનું વાવેતર કરેલું છે. તો આપણે જયસુખભાઈને એનો પોતાનો આ પરિચય અને ભીંડા વિશેની જે કંઈ માહિતી છે આપણે જયસુખભાઈ આગળ સાંભળશું. નમસ્તે જયસુખભાઈ, તમારું નામ અને તમે જણાવશો આ નામ, ગામ અને ભીંડા વિશેનો અભિપ્રાય, તમારું પૂરું નામ સાથે.
નમસ્તે. પેલા નામ બોલી દો. મારું નામ ઝાલા જયસુખભાઈ બાબુભાઈ છે.
ગામ, તાલુકો
ગામ રૂપાવટી, તાલુકો વાંકાનેર, હા, જિલ્લો મોરબી.
વાંકાનેર. આજે કઈ તારીખ? જિલ્લો મોરબી. આ તારીખ આજે થઈ છે સત્યાવીસ દસ બે હજાર ને પચીસ, બરાબર.
પચીસ
તો તમે આ ભીંડા વિશે તમે જણાવશો, આ કયો ભીંડો છે વાવેતર કર્યો છે તમે?
એકત્રીસ જીરો એક સેમિનિસનું.
સેવન એકત્રીસ જીરો. તો આ ભીંડા વિશે તમારો શું અભિપ્રાય છે?
સારું છે ભીંડો ઉતરવામાં, માર્કેટમાં સારું રહે છે ઉતરવા.
હા, હમ પછી બીજું કઈ રીતે તમે આ કેટલી વીણી અત્યાર સુધી થઈ ગયા છે લગભગ અંદાજે?
દોઢક મહિનો થયો ચાલુ થયો એને.
દોઢક મહિનો ચાલુ થયો નથી. કેટલા દિવસો દરરોજ એક એક દી પછી ઉતારો છો?
એક હા એક દિવસ નહીં એક દિવસે ઉતારે એકાત્રા.
એક દિવસને એક દિવસ ઉતારો છો એ પ્રમાણે દોઢ મહિનાથી ચાલુ થયું છે.
હા, વીસેક વાર આવી ગયા છે.
વીસેક વાર આવી ગયા છે, ચોવીસ વાર આવી ગયેલા છે પ્રમાણે.
હા હા,
તો તમે આ આ ભીંડાની અંદર તમને દરરોજ કેટલો ઉતરે છે?
સાતથી આઠ જબલા ઉતરે, દસ કિલોનું જબલું હોય.
સાતથી આઠ જણ ઉતરે છે, દસ કિલો જબલું છે.
હમ
અને કે કેટલો આ ભીંડો વાવેતર કરેલું છે? આટલું કેટલું છે? સાડા સાડા ત્રણસો વાવેતર કરેલું છે.
સાડા ત્રણસો ગ્રામ. હા,
તો આમાં મેઇન ખાસિયત તમને શું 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 લાગી? મેઇન ખાસિયત આ ભીંડામાં મેઇન જે તમને જોયું કે વાયરસ નથી એ પ્રમાણે લાગે, મેઇન જે વાયરસ નથી એનું જોવા મળે છે.
વાયરસ નથી એટલો બધો આવતો. હમ હા, વાયરસનું મેન છે.
પછી બીજા નંબરમાં
સિંગ લીલી થાય છે અને સારી છે સિંગ એમ.
હા, સિંગ લીલવણી થાય છે અને સારી રહે છે,
માર્કેટમાં સારું ભાવ ભાવ આવે છે.
માર્કેટનો ભાવ સારો આવે છે, બરાબર ને?
હમ
અને એની અંદર જે ઉત્પાદનની જે જોવા જઈએ તો ઉત્પાદનની ક્ષમતા તમને શું લાગે છે આની અંદર?
સારું ઉત્પાદન છે.
કઈ રીતે સારું લાગે ઉત્પાદન, કેમ સારું લાગે છે?
બે સિંગ હોય છે એક છોડમાં.
બે સિંગ વચ્ચે એક છોડની અંદર રીતે હોય છે એની અંદર, ઠીક હે ને?
હા, બીજા ભીંડામાં એક એક સિંગ હોય, આમાં બબે સિંગ નીકળે.
આમ એક આમ બબે બે સિંગો નીકળે છે.
હા,
ગામની અંદર ઘણા બધા ભીંડાનું વાવેતર મોટા ભાગે વાવેતર, એમાં ભીંડાની લોકો કઈ રીતે મૂલવણી તમે કરો છો?
બીજા જે મારી એરિયા હોવાના હતા ને એને બધાને વાયરસ આવી ગયા, મારે હજી સુધી નથી આવ્યો.
હા હા, બીજા બધાને વાયરસ આવી ગયા જે ભીંડા છે એમાં નેવું ટકા ઉપરને વાયરસ આવી ગયા, તમારે હજી વાયરસ નથી આવ્યો અને તમે આજે દરેક વેચો દરેક પ્રમાણે, બરોબર.
હા, નેવું ટકાને વાયરસ આવી નથી, વેચું છું. હા,
ભીંડામાં જે વેચવા જાવ ત્યારે આનો શું વેચાવામાં?
બધા કરતાં આપણે પાંચ દસ રૂપિયા ઓછા આવે બજાર.
પાંચ દસ ઊંચા આવે છે અને વેચાવામાં પેલું લઈ જાય છે.
હા, પહેલાં વેચાઈ જાય.
તો ખેડૂત મિત્રો, અહીંયા તમે સાંભળો છો એ પ્રમાણે તમે આ આ ટેમ્પા તમે ને તો તમે વેચવા જાઓ છો, તમને તમારો શું અભિપ્રાય છે ભીંડો એકત્રીસ જીરો એક વિશે?
હા, આ આપણે ઉતારીને હજી ઉતારતા હોય ને તો આના ઉપર ગ્રાહક આવે કે હાલો ભાઈ, આ ભીંડાનું શું, આ ભીંડાનું શું એમ.
હા હા, અચ્છા, ઉતારતા હોય ત્યાંથી ભીંડાની ગરાગી હોય છે એની અંદર.
તો ત્યાં જ ગરાગી હોય.
તમે આખા
હું એસી હો જબલા ભરીને જાઉં પણ આ ભીંડો રહ્યો ને આ પેલા વેચાઈ જાય.
પેલા વેચાય છે. તમારું નામ શું કીધું?
ગોવિંદભાઈ
ગોવિંદભાઈ વેચાય છે. તમે ભાઈ આ કઈ દાદા કહેતા હતા, દાદા તમે શું તમારો અભિપ્રાય કહેતા તમે આ ભીંડા વિશે? તમારું નામ શું?
એમાં ધરમસિંહભાઈ રાઠોડ.
ધરમસિંહ. હા, તમે બોલો, શું આમાં કહેતા હતા?
એમાં મેં પાંચ હજાર બસોનો કિલોનો મેં ભીંડો ગયા વર્ષે લીધો હતો ધરતી એગ્રોમાં.
બરોબર છે. હા
પણ એનું સાહેબ થોડોક ટાઈમ થઈ અને હમણાં સિંગ તમને બતાવીને એ વાંકડી થઈ અને એનું રિઝલ્ટ મળ્યું અને ભીંડો મારો ફેલ થઈ ગયો.
હા, બરોબર. હા,
અને મેં દેશી ખાતરે ચાહે ચાહે ભરેલું હતું, પણ એનું આવો ભીંડો થઈ ગયો અને એનું રિઝલ્ટ સાહેબ મળ્યું નહીં.
બરોબર. હા હા, તો અને આના વિશે તમારું શું કહેવાનું છે?
સાહેબ, આ ભીંડો રહ્યો ને એકદમ ઉપજમાં સારો છે અને છેલ્લે લગી એની સિંગ છે ને એકદમ લીલવણી જ રહે છે અને બજારમાં પણ આની કિંમત પહેલી જ હોય છે.
હા, લવણી રહે છે, પેલી જ હોય છે.
હા
તો તમે હવે આખું ગામ વાવે છે તો તમારે આનું નામ તમને યાદ છે? ભીંડાનું નામ તમને સેમીની જેવું કીધું છે.
હા, એ સેમિનેસ જેવું કીધું સાહેબ,
તમે હવે ફરી વખત વાવેતર કરવાનું થાય તો તમે આ ભીંડાને પસંદ કરશો?
સવાલ જ નથી ને સાહેબ.
નામ તમને યાદ છે ને ભીંડાનું નામ યાદ, બરોબર ને?
હા, સેમિનેસ, હા બરોબર. પણ આમ નંબર નથી.
ક્યાંથી?
પહેલાં મેં લીધું હતું ધરતી અગ્રોમાં ગયા
લગભગ બધા બજરંગમાંથી જ લેવાવાળા છે.
હા, ક્યાં ઠીક.
વર્ષે જ.
હા, તમે લઈ આવો છો ક્યાંથી ભાઈ? આપણે બજરંગ બજરંગ કૃપા
હા, એ એ મેં સાહેબ દવા જ અમે બજરંગમાંથી લીધી, સવાલ જ નથી.
બજરંગમાંથી લ્યો છો. બીજા કોઈને કે ભીંડા વિશેની આમાં તમે જે બધા જોવો છો ભાઈ, આજે વાત કરે છે જયસુખભાઈ, ભાઈ બાબુભાઈ, આ જે ટેમ્પા છે, તમારે આમાં ભીંડા જે કાયમી ગામની પાદરમાં જ છે અને જોયો, કારણ કે આપણે રોટલો આની અંદર છે, તો તમારું બધાનો શું અભિપ્રાય છે પેલા?
ધરમસિંહભાઈ.
બિયારણ તો પહેલું સારું જોવું.
હે
આવતા હોય આજ વાવવાનો, બીજું હું મનસુખભાઈ?
જો ભીંડામાં આપણને ઓછી દવા અને બિયારણ સારું હોય તો આપણે સાહેબ ખેડૂત ઉપજ તો નહીં.
નહીં, આ તમે જોવો જ છો ભીંડો અહીં જોવા આવ્યા છે, તમે ગામના પાદરમાં છે, તો તમને આ ભીંડો પસંદ આવે છે બધાને?
હા, જોવે આવ્યા. હા,
હા હા,
અચ્છા, તો તમે આવતા વર્ષે તમને ધ્યાનમાં રહી ગયો ને ભીંડો જોવો છો એ પ્રમાણે?
બરોબર છે સાહેબ.
હા, તો નમસ્તે ભાઈ.
હા,
બીજા કોઈને કંઈ કહેવાનું થાય છે ભીંડા વિશે પહેલાં કંઈ? આજે આ એકત્રીસ જીરો બાયર સમીનો ઊભા છે ત્યારે એકત્રીસ જીરો એકની અંદર
રસિકભાઈ બોલે.
કોણ ભાઈ?
હા, રસિકભાઈ રસિકભાઈ બોલે.
હા ભાઈ, પાછળવાળા
હા, અરે
તો
રસિકભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આ સાહેબે જે સેમિનિસ ભીંડા એકત્રીસ જીરો એક આપણે સૌરાષ્ટ્રની અંદર એક નવી વેરાયટી આપેલી છે અને આ ખેડૂતે અહીંયા આપણે આ વર્ષે લગાવેલો છે.
હા હા,
સાહેબે કીધું, ખેડૂતનો અભિપ્રાય કીધું. મેં આ ભીંડો આજે માર્કેટની અંદર ઘણા ખેડૂતોને આપેલો છે. બધી જગ્યાએ ખેડૂતોના અભિપ્રાય આ પ્રકારના સરસ આવેલા છે. આજે તમે જોઈ શકો આની જે ટૂંકી ઘડીએ સિંગ આવવાની જે પદ્ધતિ છે એ તમે જોઈ શકો છો. આવી રીતે આખા ફિલ્ડની અંદર જુઓ તમે, આને તોડવાની પણ એકદમ અને સિંગની ક્વોલિટી પણ એક નંબર છે.
ના ના, સિંગની જટ તૂટી જાય.
તમે આ મોટી સિંગ થઈ ગઈ હોય તો પણ તમે જોઈ શકો છો, એની અંદર બી નથી દેખાતું. આ વેરાયટી આજે માર્કેટની અંદર આ તમે ઉપરથી જોયો, તમે આ ઝુમખાની અંદર આમાં ફૂટ સેટિંગ આવે છે બધા ભીંડાની અંદર, ઝુમખામાં ઉપરમાં જુઓ તમે, એટલે આનું ઉત્પાદન પણ પૂરું મળે છે. આજે અડધા વીઘાના ભીંડાની અંદર આજે સિત્તેરથી એંસી કિલો બરોબર આ અડધા વીઘાના ભીંડાનું વાવેતરમાં નીકળી રહ્યો છે. એટલે ખેડૂતોને સારું એવું ઉત્પાદન આપતી વેરાયટી છે અને ક્વોલિટી પણ સારી છે. તો બધા ખેડૂતો આ સેમિનિસનું જે એકત્રીસ જીરો એક છે એ ભીંડો લગાવીને સારું ઉત્પાદન, અને ખેડૂતનું એવું કહેવાનું થાય છે કે આમાં વાયરસ નથી આવેલો. તમારા મોબાઈલ નંબર કેટલા?
એક્યાસી બે એક્યાસી જીરો જીરો એકવીસ અઠ્યાસી.
એક્યાસી બે એક્યાસી જીરો એકવીસ અઠ્યાસી. જો આ ખેડૂતોનો અભિપ્રાય પણ તમે લઈ શકો છો આ નંબર ઉપરથી કેવો ભીંડો લાગેલો છે.
ખેડૂત મિત્રો, આપણે જોયું મેઇન ભીંડાની અંદર મહત્ત્વની વસ્તુ છે કે વાયરસની અંદર. તો આ ભીંડાની અંદર જ્યાં કે ગામના હમણાં ખેડૂતભાઈ જયસુખભાઈ વાત કરી, નેવું ટકા ઉપરને ભીંડો જતો રહ્યો છે. જ્યારે આમાં વાયરસનું પ્રમાણ જ્યારે નથી જ આવતું, તો એના પ્રમાણની અંદર જે ભીંડાની અંદર મહત્ત્વની જો કોઈ વસ્તુ હોય તો વાયરસ, એની સામે જો ટકતો હોય તો સેમિનીસ બાયરનો એકત્રીસ જીરો એક. તો આ આવનારા દિવસોની અંદર ખેડૂતનો વરસ જે છે એનો જે નાનો નાનો વીઘો છે એ બહુ મહત્ત્વનો છે. જરૂર ને જરૂર હું એવું માનું છું કે ખેડૂતના ધ્યાનમાં રાખીને આ સેમિનીસ બાયરનો એકત્રીસ જીરો એક ભીંડો જે છે એ નામથી માગીને જે જગ્યાએ માગે ત્યારે એ માગ એ જ વાવવાની આગ્રહ રાખી આપણે જોઈ છીએ, સાંભળી છીએ અને વાવે છે. તો તો અન્ય જાતોની જ્યારે ભલામણ થતી ત્યારે સેમિનીસ બાયરનો એકત્રીસ જીરો એક જે છે આપણે બધાએ ધ્યાનમાં રાખવાનો છે. અને ખૂબ જ આપણે સૌ લોકો આવ્યા છો તમે બધાય, અને જે તમે અમને જે જે પૂરી માહિતી જે જેને કહેવાય ને કોઈ પણ જાતના બાયસ વગર આપો છો એ બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.